ગિરનારના કપરા ચઢાણમાં પણ વિકલાંગોની સફળ યાત્રા. કહેવાય છે કે ગુજરાતના સૌથી ઊંચા પર્વત ગિરનાર ઉપર ચડવું એ એકંદરે સહેલું તો નથી જ, પરંતુ શ્રદ્ધા, વિશ્વાસ અને પોતાના મનોબળ દ્વારા દેશ વિદેશથી આવતા કોઈ પણ યાત્રિકો સડસડાટ ચડી જતા હોય છે. જેમાં ગિરનાર પર્વતના 9999 પગથિયા સામાન્ય માણસો ચડવામાં પણ અમુક અંતરે વિસામો લેતા હોય છે, પરંતુ આજે ગાંધીનગર જિલ્લામાંથી આવેલ વિકલાંગો ગિરનારના પ્રથમ પગથિયાથી લઈ 50 પગથિયા સુધી સડસડાટ ચડી ગયા હતા. સામાન્ય રોડ રસ્તા પર ચાલવું એ પણ આ વિકલાંગો માટે થોડું કષ્ટભર્યું હશે, પરંતુ તેઓને ગિરનારના પગથિયા ચડવામાં દત્તાત્રેય ભગવાન શક્તિ પ્રદાન કરતા હોય એવું ફિલિંગ થતું હોય છે. વધુમાં ગિરનારી મહારાજના આશીર્વાદ લઈ અને સૌરાષ્ટ્રના બીજા યાત્રાધામોમાં પોતાના યાત્રા પ્રવાસ માટે રવાના થયા હતા. સંવાદદાતા Chelaji Thakor, The Mirror News, Junagadh.
શકો છો કે જે વિકલાંગો છે, જે ગાંધીનગરથી છે કે અહીંયા આવ્યા છે, એટલે ગિરનારની ભૂમિમાં ગુરુદત્ત ભગવાનના સાનિધ્યમાં આવીને એ લોકો પરિપૂર્ણ પ્રાર્થના કરે છે, પોતાની શ્રદ્ધા વ્યક્ત કરે છે. અને એ લોકો જે ગિરનારની યાત્રા કરતા કરતા એ નીચે 50 પગથિયાથી જે નીચે આવી રહ્યા છે, એમાં આપ વિડીયોમાં જોઈ શકો છો કે ગિરનાર પ્રત્યે એમની કેટલી અતૂટ શ્રદ્ધા છે, હિન્દુ સંસ્કૃતિની અંદર એમને કેટલી અતૂટ શ્રદ્ધા છે એ આપ જરા વિડીયો જોઈ શકો છો. જે આવા રોજબરોજની ગિરનારની ઘટનાઓ જોવા માટે જોડેલા રહો અમારી ચેનલ સાથે. The Mirror News, Junagadh, Bhavnath તળેટી, ચેલાજી ઠાકોર. દઉં કે આજે ગિરનારની એક પવિત્ર ભૂમિની અંદર કે દિવસ અને 365 દિવસ જે બહારથી યાત્રિકો આવતા હોય છે, એમાં તમે આપ વિડીયોમાં જોઈ શકો છો કે બહારથી જે લોકો આવે છે, અત્યારે સવારે વહેલી સવારે જે ગિરનાર પર ચડેલા છે એ ક્યાંથી આવે છે અને એમને કેવી કેવી પરિસ્થિતિમાં એ લોકો આવે છે, એ જરા આપણે ચોક્કસથી એમની સાથે આપણે વાતચીત કરી લઈએ. નમસ્કાર, આપ ક્યાંથી આવો છો આપ?
હા, નમસ્કાર સાહેબ.
હા,
હું શેઠાભાઈ રાયકા, ગાંધીનગરથી. અમારા દિવ્યાંગ ભાઈ બહેનો પ્રવાસ આવ્યો છે.
અચ્છા અચ્છા, જી જી,
બે લક્ઝરીઓ છે. પહેલાં દ્વારકા, બેટ દ્વારકા, સોમનાથ, એ બધી જગ્યાએ દર્શન કરતાં કરતાં હવે આટલે દર્શન કરવા પહોંચ્યા.
ગિરનાર પર આવ્યા છો. ગિરનારમાં તમે અહીંયા કુદરતી સાનિધ્યમાં તમે આવ્યા છો, ગિરનારની જે પવિત્ર ભૂમિમાં તમે આવ્યા છો, એ વિશે આપ શું ફીલ કરો છો?
બસ, અમને દર્શન કરવાનો બહુ લાહવો મળ્યો, દર્શન કરવાની મજા આવી. સરકાર તરફથી બધી બધી મંદિરે બહુ સેવા મળી, સુવિધા મળી, મજા આવી.
અચ્છા, તમે તમારે આપતંત્ર રીતે આવ્યા છો કે પછી સરકારશ્રીના કોઈક ગાઈડલાઈન પ્રમાણે આવ્યા છો, તમને કોઈ સહાય મળી છે એ રીતે આવ્યા છો કે પછી? જી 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 જી,
હા, શ્રી ચેહર ગ્રુપ ઓફ માણસા, એમના એનજીઓ તરફથી અમે બધા સર્કલમાં 120 લોકો આવ્યા છે.
માણસા. અચ્છા અચ્છા, સરસ સરસ.
હા.
જી બેન, આજે તમે ગિરનારમાં આવ્યા છો તો ગિરનારમાં જે પવિત્ર ભૂમિમાં આવ્યા છો, ગિરનાર આટલા જે અમે એવો હું પોતે પત્રકાર છું, એ રીતે સ્વીકૃત કરું છું કે ગિરનાર પર ચડવા માટે લોકોને થાક બી લાગી જતો છે, 50 પગથિયા ચડ્યા છો, એમાં તમે શું ફીલ કરો છો?
આ તમે જોઈ રહ્યા હતા ને કેટલી પરિસ્થિતિ અમારી ગંભીર હતી.
જી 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 જી
હા, તો તકલીફ તો પડવાની જ ને થોડીક, દર્શન કરવા આવીએ તો.
જી જી જી
એમનું થોડા ભગવાનના દર્શન થાય આપણને.
50 પગથિયા 500 બરાબર સમજી લીધા.
અચ્છા. અને આપ આ બહાર ત્યાં માણસા તાલુકામાંથી આવો છો ને? ગાંધીનગરથી આવો છો. જે બેન, અહીંયા જે તમે ગિરનારમાં આવ્યા છો, તમે ગિરનાર જઈને આપ શું વિનંતી કરવા માંગો છો? તમારે જે અત્યારે જે તમારી પરિસ્થિતિ છે, જે તમે પરિસ્થિતિમાં જીવી રહ્યા છો કે સાથે સાથે જે સામાન્ય માણસની સાથે સાથે આપ આ પરિસ્થિતિમાં જીવો છો, એમાં તમે આપનો શું ફીલ કરો છો?
ઉડન ખટોલાની વ્યવસ્થા કરવી જોઈએ.
અંબાજી સુધી જ છે, અંબાજી સુધી જ છે.
અંબાજી માતા સુધી છે, એનાથી આગળ
અંબાજી 5000 5500 સીડી સુધી અંબાજી સુધી ઉડન ખટોલા જાય છે.
એટલા સુધી છે.
લોઅર સ્ટેશન નીચે છે, અપર સ્ટેશન ઉપર.
અપર સ્ટેશન સુધીની સુવિધા અમારા માટે શક્ય બને.
અમને આપો, અમને આપો.
ના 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 ના, બરાબર.
નહીં, એ અમને બરાબર
તો તમારે અંબાજી દર્શન કરવા જાવ હોય તો હું આપની સાથે આવી અને ત્યાંથી આવીને તમે જો પરમિશન જો એ લોકોની ગાઈડલાઈન પ્રમાણે જો મળી જતી હોય તો કદાચ ટિકિટ બુક થાય તો આપ એમાં શ્યોર છો એમાં?
નહીં, પણ એમાં અમારે હજી આગળ જવાનું છે અને અમે જો અંબાજી માતાના દર્શન સુધી તો ઉડન
અચ્છા,
એટલે નેક્સ્ટ ટાઈમ આવીએ તો અમને આ બધું સરપ્રાઈઝની રીતે એમના માટે હોવું
ખટોલાથી જઈને આવેલા. હા, એટલે
જી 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 નમસ્કાર દર્શક મિત્રો, આપને ચોક્કસથી જણાવી દઉં કે ગિરનારની જે ભૂમિમાં જે વિકલાંગો છે, જે ગાંધીનગરથી આવે છે, પોતાની અતૂટ શ્રદ્ધા સાથે ગિરનારની યાત્રા કરવા માંગે છે.
જોઈએ એમ.
આજે 50 પગથિયા તમે વિડીયોમાં જોઈ શકો, 50 પગથિયા સુધી એ લોકો ચડી અને એ લોકો અત્યારે નીચે આવી ગયા છે. અને આ પરિસ્થિતિમાં જે બહેનોજી છે એ ગિરનારની યાત્રામાં આવ્યા છે, એ બદલ આપણે એમનો ખૂબ ખૂબ આભાર માનીશું. જી નમસ્કાર.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.